પોરબંદરમાં ડ્રગ્સ જનજાગૃતિ સાયકલ યાત્રા પહોંચી. પોરબંદરથી યાત્રાને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આગળ ધપાવી. ઇન્વિન્સિબલ સંસ્થા દ્વારા નારણ સરોવરથી દમણ સુધી કોસ્ટલ બેલ્ટ પર ડ્રગ્સ જનજાગૃતિ સાયકલ યાત્રા આજે સંસ્થાના લોકો સાયકલ સાથે પોરબંદર પહોંચ્યા હતા. થોડા વિરામ બાદ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સાયકલ યાત્રાને વિદાય આપી હતી. કોસ્ટલ બેલ્ટ પર લોકોમાં ડ્રગ્સ જનજાગૃતિ લાવવા અને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા સાયકલ યાત્રાનું આયોજન. પોરબંદરમાં ડ્રગ્સ જનજાગૃતિ સાયકલ યાત્રા પહોંચી. પોરબંદરથી યાત્રાને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આગળ ધપાવી. ઇન્વિન્સિબલ સંસ્થા દ્વારા નારણ સરોવરથી દમણ સુધી કોસ્ટલ બેલ્ટ પર ડ્રગ્સ જનજાગૃતિ સાયકલ યાત્રા આજે સંસ્થાના લોકો સાયકલ સાથે પોરબંદર પહોંચ્યા હતા. થોડા વિરામ બાદ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સાયકલ યાત્રાને વિદાય આપી હતી. કોસ્ટલ બેલ્ટ પર લોકોમાં ડ્રગ્સ જનજાગૃતિ લાવવા અને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા સાયકલ યાત્રાનું આયોજન.
અ, આજે ઇન્વિન્સિબલ જે એનજીઓ છે, જે ડ્રગ અને એડિક્શન વિરોધી મુહિમ ચલાવે છે, એમના દસ જેટલા યુવાન યુવતીઓએ નારાયણ સરોવરથી દમણ સુધીની આખા ગુજરાતના કોસ્ટલ બેલ્ટની આ સાયકલ યાત્રા પોરબંદર આવી પહોંચી છે.
આપણી ગાડીમાં બેસો.
આ સાયકલ યાત્રીઓનું સ્વાગત કર્યું અને આજે આ સાયકલ યાત્રીઓએ જે રીતે દરરોજ યુવાન યુવતીઓને મળીને ડ્રગ્સની બાબતની અંદર અવેરનેસ લાવવા માટે અ, પ્રયાસો કર્યા, એમને મળ્યા અને એના માટેનું કેમ્પેન પણ કર્યું. ડ્રગ્સ માત્ર ગુજરાતનો, દેશનો દુશ્મન નથી, પરંતુ સમગ્ર માનવજાતનો દુશ્મન છે. એ રીતે તમામ પ્રકારના અતિવ્યસનો છે એ પણ માનવજાતના દુશ્મનો છે. એને પરાસ્ત કરવા હોય તો સતત જાગૃતિ અને યુવાન યુવતીઓને સેન્સિટાઈઝ કરવાની જરૂર છે. આ યુવાન ભાઈ બહેનો છે ઇન્વિન્સિબલ એનજીઓના, એ આ પ્રયાસો કરી રહ્યા છે. હું એને ધન્યવાદ આપું છું અને પોરબંદરમાં આવ્યા એટલે એમનું સ્વાગત કરું છું. આજે હું પણ એમની સાથે આ પોરબંદરની અંદર અવેરનેસ જે પ્રોગ્રામ છે એમાં જોડાયો છું.
ખાસ નેતા તરીકે લોકોએ શું કરવું જોઈએ અને સરકારે આ ડ્રગ્સ રોકવા માટે શું નિર્ણયો લેવા જોઈએ?
સરકાર તો એની રીતે પ્રયાસો કરતી જ હોય છે, પરંતુ આ જન આંદોલન બનવું જોઈએ તો જ આને અટકાવી શકાય. પંજાબ અને કાશ્મીર એનો ભોગ બની ચૂક્યા છે અને એના દૂષણો મોટા શહેરો સુધી પહોંચી આવ્યા છે. ડ્રગ્સ એવી છે કે એને પકડવી જ મુશ્કેલ પડે, નાના પાયા ઉપર હોય, બે ગ્રામ, બે ગ્રામ, પાંચ ગ્રામની અંદર, એટલે એનો વ્યાપ ખૂબ મોટે પાયે થતો હોય છે.